રાજકોટમાં બીઆરટીએસ બસ ચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં રાજકોટમાં બીઆરટીએસ બસનો ડ્રાઈવર ચાલુ બસે સ્ટેરિંગ છોડીને માવો ઘસતો જોવા મળ્યો હતો. એએમસી વિરોધ પક્ષના નેતા શહેઝાદ ખાન પઠાણે એક પેડ માં કે નામનો નારો આપીને માને નામે કરેલ વૃક્ષારોપણનું પૂરતું જતન કરવામાં એએમસી નિષ્ફળ ગયું છે. અમદાવાદ બે મહિનાથી વધુ સમયથી જોધપુર શાકભાજી માર્કેટ ખાતે પોતાનું જૂનું શાકભાજી માર્કેટ મેળવવા માટે વેપારીઓ તેમજ લારી ગલ્લા, નાના મોટા વેપારીઓ સહિત જાહેર રસ્તા ઉપર બેસીને સરકાર પાસે માંગણી કરી રહ્યા છે. સુરત પોલીસમાં એરપોર્ટ પર ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મીએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી છે. મૃતકને પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી માયાવતીની રાજકીય પાર્ટી બહુજન સમાજ પાર્ટીમાં મોટો ફેરફાર થયો છે. પાર્ટીને બે નવા રાષ્ટ્રીય કોઓર્ડિનેટર મળ્યા છે. ઉત્તરાખંડમાં ચમોલીમાં હિમસ્ખલનમાં મંડા ગામમાં ચોપન મજૂરો ફસાયા હતા. અત્યાર સુધીમાં કુલ ત્રેપન લોકોને બહાર કાઢવામાં આવ્યા છે, જેમાંથી છેતાલીસ જીવિત છે. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસમાં રવિવારે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે લીગ તબક્કાની છેલ્લી મેચ રમાઈ રહી છે. ન્યૂઝીલેન્ડના કેપ્ટને ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો છે. પિતાએ તેમના પુત્રને એક ચિઠ્ઠી લખી અને પડકાર ફેંક્યો કે જો તે આઈઆઈટી, એનઆઈટી કે બીઆઈએસઈટીમાંથી કોઈપણ કોઈપણમાં પ્રવેશ મેળવે તો તે નિવૃત્તિ દર નિવૃત્તિ સુધી દર મહિને તેના પગારના ચાલીસ ટકા આપશે. ઈડીએ દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી રૂપિયા ત્રણ હજાર પાંચસો અઠ્ઠાવન કરોડના કૌભાંડનો કથિત સૂત્રધાર સુખવિંદરસિંહ ખરૂર અને રિમ્પલ ખરૂરની ધરપકડ કરી છે. કરણ જોહરના ધર્મા પ્રોડક્શન સાથે ઇબ્રાહિમ અલી ખાન બોલિવૂડમાં લોન્ચ થવા જઈ રહ્યો છે. ઇબ્રાહિમ આગામી ફિલ્મ નાદાનિયાથી ડેબ્યૂ કરશે, જેનું ટ્રેલર રિલીઝ થઈ ગયું છે.